હેલો વિદ્યાર્થી મિત્રો, આપ બધાનું સ્વાગત છે Education hiren ચેનલમાં. આજે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 6ના નવા ચેપ્ટર સાથે હાજર થયા છીએ, જેનું નામ છે આદિમાનવથી સ્થાયી જીવન તરફની સફર. આદિમાનવ એટલે જે આદિ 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 વખતમાં રહેતા હતા, ત્યારે નહોતા એને કપડાં, નહોતું બીજું કંઈ. ત્યારે તે ખાલી ખાવા, ખોરાક શોધવાનું, જમવાનું, બસ એટલું જ એનું કામ. તો ચાલો આપણે પાઠની શરૂઆત કરીએ. જયવીર તેના પરિવાર સાથે ગાંધીનગરથી જામનગર ટ્રેનમાં જઈ રહ્યો હતો. બારી પાસે બેસીને તેણે રસ્તામાં વૃક્ષો, બળદગાડા, ઊંટલારીઓ, રિક્ષા, બસ, ટ્રક, ટ્રેક્ટર જોયા. તેને તેના કાકાને પૂછ્યું, આ વાહન વ્યવહાર ક્યારથી શરૂ થયો? તેના કાકાએ તેની પીઠ પર હાથ મૂકીને કહ્યું કે આપણે જે રેલવેમાં મુસાફરી કરીએ છીએ તે ભારતમાં આશરે 150 વર્ષથી ચાલુ છે અને તું જે વાહનો રસ્તા પર જુએ છે તેમાં બળદગાડા સૌથી જૂના છે. તે પહેલાં હજારો વર્ષ પહેલાંના માનવી આવવા જવા માટે કોઈ જ સાધન ન હતા. તેઓ એક સ્થળેથી બીજા સ્થળે પગપાળા જતા. તો એક જયવીર છોકરો છે તે તેના પરિવાર સાથે ગાંધીનગરથી જામનગર ટ્રેનમાં જઈ રહ્યો છે. ત્યારે તે બસની બારી બારણેથી વૃક્ષો, વાહનો, બળદગાડા, ઊંટલારીઓ વગેરે વાહનો જુએ છે. ત્યારે તેના મનમાં એક પ્રશ્ન થાય છે અને તે તેના પ્રશ્નને તેના કાકા સમક્ષ રજૂ કરે છે કે કાકા, આ વાહન વ્યવહાર ક્યારથી શરૂ થયો હશે? ત્યારે તેના કાકા કહે છે કે આપણે જો આ ટ્રેનમાં બેઠા છીએ તે તો આશરે 150 વર્ષ પહેલાં, એટલે માનો કે અંગ્રેજો લાવ્યા હતા ટ્રેન 150 વર્ષ પહેલાં, ત્યારથી જ શરૂ છે. ને આમાં સૌથી જૂનું હોય તો તે છે બળદગાડું. ને ત્યાં સુધી તો બળદગાડું પણ નહોતું, ત્યાં સુધી તો માણસો પગપાળા જ એક સ્થળેથી બીજા સ્થળે જતા હતા. આદિમાનવ ભટકતું જીવન. હવે આપણે વાત કરીશું આદિમાનવના ભટકતા જીવનની. આદિમાનવો એટલે ખૂબ જ જૂના સમયના માનવો. આશરે 20 લાખ વર્ષો પહેલાંના માનવો ભટકતું જીવન જીવતા અને શિકાર કરીને પોતાનો સમય વ્યતીત કરતા. માનવીની આ અવસ્થાને હન્ટર એન્ડ ગેધરર્સ, શિકાર કરવો અને એકઠું કરવું કહેવામાં આવે છે. તેઓ હરણ જેવા જંગલના પ્રાણીઓ, માછલીઓ અને પક્ષીઓનો શિકાર કરી તેમજ કંદમૂળ અને ફળોને એકત્રિત કરી ખોરાક મેળવતા. આદિમાનવો એટલે આદિમાનવોની વ્યાખ્યા આપી છે. આદિમાનવો એટલે ખૂબ જ જૂના સમયના માનવો, ખૂબ જ પહેલાંના, આશરે 20 લાખ વર્ષ પહેલાંના માનવો. પહેલાંના માનવો ભટકતું જીવન જીવતા અને શિકાર કરીને પોતાનો સમય વ્યતીત કરતા, એટલે તે ટાઈમપાસ માટે શિકાર કરતા. માનવીની આ અવસ્થાને હન્ટર એન્ડ ગેધરર, હન્ટર એટલે શિકાર કરવો અને ગેધરર એટલે ભેગું કરવું, એકઠું કરવું કહેવામાં આવે છે. તેઓ હરણ જેવા જંગલી પ્રાણીઓ, માછલીઓ, પક્ષીઓનો શિકાર કરીને પોતાનું ગુજરાન કરતા અને સાથે સાથે કંદમૂળ અને ફળનો પણ એકત્રિત કરતા.
જોકે આ બધું સરળ ન હતું, જોકે આ બધું સહેલું નહોતું કંઈ. ક્યારેક જંગલી પ્રાણીઓ આદિમાનવો પર હુમલો કરતા, ક્યારેક આદિમાનવો શિકાર કરવા જાય ત્યારે જંગલી પ્રાણીઓ વળતો જવાબ પણ આપી દેતા, એટલે તેના પર હુમલો પણ કરી દેતા. વળી દોડવામાં ખૂબ જ ઝડપી હોવાથી કેટલાક પ્રાણીઓ સરળતાથી માનવીઓના હાથમાં આવતા નહીં અને ક્યારેક ક્યારેક તો ઝડપી દોડનારા પ્રાણીઓ તેના હાથમાં પણ આવતા નહીં, એટલે તેને ક્યારેક ભૂખું પણ રહેવું પડતું. એટલે ખોરાકની શોધમાં આદિમાનવો એક સ્થળેથી બીજા સ્થળે અને બીજા સ્થળેથી ત્રીજા સ્થળે ભટકતા રહેતા. ત્યારે તેને કોઈ સ્થાયી આવાસ નહોતો. તે કોઈ એક જ જગ્યાએ રહીને પોતાનું ગુજરાન કરી શકતા ન હતા. માનવી આ સમયે કયા ફળ કે કંદમૂળ ખાવા અને ક્યાં ન ખાવા તેનું જ્ઞાન મેળવતો થયો, કારણ કે ઘણી વનસ્પતિઓ ઝેરી હોવાથી માનવના મૃત્યુ પણ થતા. આ સમયમાં માનવીએ કયા ફળ ખાવા અને કયા ફળ ન ખાવા તેનું જ્ઞાન મેળવતો થઈ ગયો હતો, કારણ કે અમુક અમુક ફળ અને અમુક કંદમૂળ ઝેરી હોય છે, તેથી માનવનું મૃત્યુ પણ થતું. હરણ, ઘેટા બકરા જેવા પ્રાણીઓને સરળતાથી મારી શકતા હોવાથી માનવો તેમને શોધવા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા. વળી પાણી જરૂરિયાત હોવાથી જ્યાં પાણી મળી રહેતું ત્યાં તેઓ રહેતા. હરણ અને ઘેટા બકરા જેવા પ્રાણીઓ સરળતાથી મારી શકાતા, તેથી તેઓને પકડી રાખતા તેઓ અને તેની શોધમાં તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા. વળી પાણીની જરૂર તો બધાને રહેવાની જ છે, તેથી જ્યાં પાણી હોય ત્યાં તેનું તે ઠેકાણું ગોતતા. ભારતમાં આદિમાનવના વસવાટના સ્થળો. હવે આપણે જ્યાં જ્યાં આદિમાનવોના વસવાટના સ્થળો મળ્યા છે તેના વિશે વાત કરીએ. પુરાતત્વશાસ્ત્રીઓ, નૃવંશશાસ્ત્રીઓ અને ઇતિહાસકારોએ મળીને ભારતના આદિમાનવના વસવાટના એક સ્થળે શોધી કાઢ્યા છે. સાથે સાથે તેઓ જે ઓજારો વાપરતા તેની માહિતી પણ શોધી કાઢી છે. તેઓ પથ્થર અને લાકડાના હથિયારો અને ઓજારોનો ઉપયોગ કરતા. ક્યારેક હાડકાના ઓજારોનો પણ ઉપયોગ કરતા. શિકારી અને ભટકતું જીવન જીવતા માનવો પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી આ સમયને પાષાણ યુગ કહેવામાં આવે છે. તો ભારતના જે આદિમાનવો છે તેના વસવાટના સ્થળો પુરાતત્વશાસ્ત્રીઓ, નૃવંશશાસ્ત્રીઓ અને ઇતિહાસકારો આ ત્રણેય વ્યક્તિઓએ મળીને શોધેલા છે. ભારતમાં આદિમાનવના વસવાટના અનેક સ્થળો, એટલે ઘણા બધા સ્થળો મળી ગયા છે. સાથે સાથે તેઓ જે ઓજારો, ઓજાર એટલે જે હથિયારનો ઉપયોગ કરતા હતા તેના વિશે પણ માહિતી મળે છે. આદિમાનવો ત્યારે લાકડા અને પથ્થરના ઓજારોનો ઉપયોગ કરતા હતા. ક્યારેક ક્યારેક પ્રાણીઓના હાડકાં હોય તેનો પણ ઉપયોગ કરતા હતા. ત્યારનો માનવી પથ્થરની ટેકનોલોજી એટલે પથ્થરમાંથી ઓજારો બનાવતા શીખી ગયો હતો. તેથી આ યુગ, આ સમયને પાષાણ યુગ કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ પથ્થરના હથિયારો તીક્ષ્ણ અને ધારદાર છે. ચિત્ર 2.1માં બતાવેલો ઉપયોગ વનસ્પતિ કાપવા અને પ્રાણીઓને ચીરીને તેમની ચામડી કાઢવા થતો. આદિમાનવો વૃક્ષની છાલ અને પ્રાણીઓના ચામડાનો શરીર ઢાંકવા ઉપયોગ કરતા. આ પ્રાણીઓની છાલનો તેઓ શરીર ઢાંકવા માનો કે કપડાની રીતે ઉપયોગ કરતા હતા.
ભારતમાં પાષાણકાલીન માનવ વસાહતોનો નકશો. પાષાણકાલ એટલે જે આ પથ્થરનો યુગ હતો ત્યારે માનવ વસાહતો ક્યાં ક્યાં હતી તેનો આ નકશો બતાવે છે. તમે જોઈ શકો છો આમાં લાંઘણજ, મહેરગઢ, બુર્જહોમ, કોલડીવા, મહાગઢા, ભીમબેટકા, પછી ઇનામગામ, મુંબઈ, ચીરાંદ વગેરે સ્થળો આપણને દર્શાવેલા છે, જે પાષાણકાલ, પુરાપાષાણકાલ, નવપાષાણકાલ, મહાપાષાણકાલ, આરંભિક ગામ અને આધુનિક શહેર વગેરે દર્શાવેલા છે નકશામાં. તમે નકશામાં દર્શાવેલા સ્થળો ધ્યાનથી જુઓ. તમે જોઈ લીધા હશે તમારી બુકમાં. તમને જણાશે કે ભારતમાં ઘણી બધી જગ્યાએ આદિમાનવો રહેતા હશે. નકશામાં થોડી જગ્યાઓ બતાવી છે, પરંતુ ભારતમાં ઘણી બધી જગ્યાઓમાં તેમના વસવાટ હોવાના પુરાવા મળ્યા છે. જ્યાં સારા અને મોટા પ્રમાણમાં પથ્થરો, લાકડા અને પાણી મળી રહે તેવા સ્થળોએ રહેવાનું તેઓ પસંદ કરતા. વરસાદ અને જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા તેઓ પ્રાકૃતિક ગુફામાં રહેતા. તો તમને જણાશે કે ભારતમાં ઘણી બધી જગ્યાએ આદિમાનવો રહેતા. તમે નકશામાં જોઈ લીધી છે જગ્યા. નકશામાં થોડી જગ્યાઓ બતાવેલી છે. નકશામાં તો થોડીક જ જગ્યા બતાવેલી છે, પરંતુ ભારતમાં ઘણી જગ્યાએ, નાની મોટી ઘણી જગ્યાઓ તેમની વસાહતો અને પુરાવા મળ્યા છે. જ્યાં સારા પ્રમાણમાં પથ્થરો, લાકડા અને પાણી મળતું તેવી જગ્યાએ તેઓ વસવાટ કરતા, કારણ કે તે તેની જીવન જરૂરિયાતની વસ્તુઓ હતી ત્યારે. વરસાદ અને જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા તેઓ પ્રાકૃતિક ગુફા, પથ્થર પહાડોમાં જ્યાં ગુફા બનાવેલી હોય તે ગુફાઓમાં તેઓ રહેતા. મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાં આવી અનેક ગુફાઓ અને આવી અનેક જગ્યાઓ મળી આવી છે. મધ્ય ભારત, મધ્ય ભારત એટલે મધ્યપ્રદેશનો વિસ્તાર, ત્યાં વિંધ્ય પર્વતમાળા આવેલી છે, તેમાં તેઓની વસવાટની અનેક જગ્યાઓ મળી છે ગુફાવાળી. નર્મદા નદીની આસપાસના પ્રદેશોમાંથી પણ આવી જગ્યાઓ મળી આવી છે. ભીમબેટકા, ભીમબેટકા ક્યાં આવેલું છે કે તો મધ્યપ્રદેશમાં આદિમોના વસવાટ માટેનું ઉત્તમ સ્થળ મળી આવ્યું છે. તેની ગુફાઓમાં આદિમાનવે દોરેલા પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો, માનવોના લગભગ 500 જેટલા ચિત્રો મળી આવ્યા છે. તે પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે. ભીમબેટકા છે મધ્યપ્રદેશનું, તે આદિમાનવનું વસવાટનું ઉત્તમ સ્થળ ગણી શકાય, કારણ કે ત્યાંથી માનવોના દોરેલા પક્ષી, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો, માનવોના 500 જેટલા ચિત્રો મળી આવ્યા છે. જેનું ચિત્ર તમને આપેલું છે, તમે ચિત્રને ધ્યાનથી જોઈ શકો છો. આ છે ભીમબેટકાની ગુફા. પછી અગ્નિ અને ચક્રનો ઉપયોગ અને શોધ. હવે અગ્નિની અને ચક્રની શોધ ક્યારે થઈ તેના વિશે આપણે જાણીશું. દક્ષિણ ભારતના કુર્નુલમાં મળી આવેલી આદિમાનવોની ગુફામાંથી રાખના અવશેષો મળ્યા છે, જે દર્શાવે છે કે તેઓ અગ્નિથી પરિચિત હશે. દક્ષિણ ભારતના કુર્નુલ, કુર્નુલ નામનો વિસ્તાર છે, ત્યાંથી આદિમાનવોની ગુફામાંથી રાખના અવશેષો મળ્યા છે. રાખના અવશેષો મળ્યા છે તેથી તેઓ અનુમાન લગાવે છે કે તે આગથી પરિચિત હશે.
આજથી લગભગ 11,000 વર્ષ પહેલાં માનવી આગનો ઉપયોગ કરવા લાગ્યો હતો. પુરાતત્વશાસ્ત્રીઓ એવું અનુમાન લગાડે છે કે આજથી 11,000 વર્ષ પહેલાં આદિ માનવો છે તે અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યા હશે. તેમ ઇતિહાસકારો જણાવે છે કે અગ્નિનો ઉપયોગ તેમના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન કર્યું. ઇતિહાસકારો એમ કહે છે અગ્નિએ તેના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન કર્યું, કારણ કે અગ્નિની મદદથી તેઓ માંસને શેકી શકતા, અગ્નિનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે કરતા, તેમજ તેના ઉપયોગથી જંગલી પ્રાણીઓથી તેઓ પોતાનું રક્ષણ કરી શકતા. એ માટે ચાલો ચર્ચા કરો, આજના આપણા જીવનમાં પણ આપણે અગ્નિનો વિના ચાલે છે? તો કે ના. પછી પ્રારંભિક જીવનમાં ચક્રની શોધે કઈ કઈ ક્રાંતિ કરી એ આપણે હવે આગળ જાણીશું. અગ્નિના ઉપયોગથી જેમ જ તેમના જીવનમાં મહત્ત્વનું પરિવર્તન લાવનાર માધ્યમ હતું ચક્ર. ચક્ર એટલે ગોળ રાઉન્ડ. ઝાડના થડ અને જાડા લાકડામાંથી તેઓ ચક્ર પૈડું બનાવતા શીખ્યા. તેઓ ઝાડ હોય તેનું જાડું લાકડું હોય તેમાંથી તેઓ ચક્ર બનાવતા શીખી ગયા હતા. હવે બદલાતું પર્યાવરણ. આજથી લગભગ 12,000 વર્ષ પહેલાં વિશ્વભરમાં વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવ્યું. દુનિયાના અનેક ક્ષેત્રમાં તાપમાન વધતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. તેને પરિણામે ઘાસ ખાનારા હરણ, ઘેટાં, બકરા જેવા તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધવા લાગી. તેવો લાભ આદિમાનવોને ચોક્કસ મળ્યો. આજથી લગભગ 12,000 વર્ષ પહેલાં વિશ્વભરમાં એટલે આખી દુનિયામાં વાતાવરણમાં વ્યાપક પરિવર્તન, એટલે દુનિયાના વાતાવરણ હોય, આબોહવા, એમાં ખૂબ જ પરિવર્તન આવ્યું. દુનિયામાં અનેક ક્ષેત્રોમાં તાપમાનમાં વધારો થયો, વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા અને તેઓ તૃણાહારી પ્રાણી હોય, જે ઘાસ ખાનારા પ્રાણી હોય તેના માટેનો વિસ્તાર તૈયાર થયો. તેથી આદિમાનવને ચોક્કસ લાભ થયો આનો, કારણ કે ઘાસ જ્યાં હોય ત્યાં તૃણાહારી પ્રાણીઓ હોય અને આ પ્રાણીઓ તેઓ શિકાર માટે ઉપયોગ કરતા હતા. રીતભાતનો અભ્યાસ કરવા લાગ્યા અને આમ તેમનો માનસિક વિકાસ થવા લાગ્યો. વાતાવરણમાં આવેલ પરિવર્તનને કારણે ઘાસ, વૃક્ષો, વનસ્પતિ સાથે સાથે ઘઉં, જવ અને અન્ય ધાન્યોનો સંપર્કમાં તેઓ આવ્યા. વાતાવરણમાં આવેલ પરિવર્તનને કારણે તેઓ આદિમાનવો ઘાસ, વૃક્ષ, વનસ્પતિઓ સાથે ઘઉં, જવ અને અન્ય ધાન્યોના સંપર્કમાં, એટલે અન્ય ધન અનાજના સંપર્કમાં પણ આવ્યા. તેઓ અનાજ વાવતા થઈ ગયા, કૃષિ કરતા થઈ ગયા. પથ્થરના ઉપયોગથી સ્ત્રી, પુરુષો અને બાળકો અનાજના દાણા એકત્રિત કરતા. કુતૂહલ વૃત્તિથી થયેલા આ કાર્યોએ ધીમે ધીમે ભારતમાં કૃષિની શરૂઆત કરી. લોકો ધાન્ય ઉગાડવા પથ્થરનો ઉપયોગ કરવા લાગ્યા. નદીના કિનારાથી આસપાસ ધાન્ય ઉગાડવા લાગ્યા અને ધીમે ધીમે કૃષિની શરૂઆત થતાં તેમણે ધાન્ય ઉગતું હોય તેની આસપાસ માટી ગારાના મકાનો રહેવાનું શરૂ કર્યું અને ક્રમશઃ તેમના ભટકતા જીવનનો અંત આવ્યો અને સ્થાયી જીવનની શરૂઆત થઈ. તેમના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કે મિત્ર કૂતરો હતો. તે સિવાય તેઓ ઘેટા બકરા, ગાય ભેંસ, ભૂંડ જેવા પશુઓની પણ પરિચિત હતા. ધીમે ધીમે તેમણે તેમની સાથે સમાયોજન શરૂ કર્યું. આવા પાલતુ પશુઓનું તેઓ જંગલના હિંસક પ્રાણીઓથી રક્ષણ કરતા. આમ તેઓ ખેતીની સાથે સાથે પશુપાલન સાથે સંકળાયા. જોકે તેમણે પશુઓનો ઉપયોગ દૂધ માટે ક્યારથી કર્યો તેના હજી કોઈ ચોક્કસ સંશોધન કે પુરાવા મળ્યા નથી આપણને. તો વાતાવરણમાં પરિવર્તનને લીધે આદિમાનવ અનાજની સાથે સંપર્કમાં આવ્યો અને તેથી કૃષિની શરૂઆત થઈ. તેથી તે કૃષિ કરતો થયો આ કુતૂહલ વૃત્તિથી. એટલે આમ આપણને નાના બાળકોને કેમ કુતૂહલ હોય, રમવા માટેનું નવું રમકડું આવે તો આ બસ એવી રીતે તેઓને પણ કુતૂહલ હતું. બાળકો, સ્ત્રીઓ બધા અનાજ એકઠું કરતા અને જ્યાં નદી કિનારો હોય ત્યાં તે ઉગાડતા અને ત્યાં જ તેઓ ધાન ઉગતું જોઈ અને પોતે જ ત્યાં સ્થાયી આવાસ નાખવાનું શરૂ કર્યું. પોતાના કાચા મકાનો બનાવવાનું શરૂ કરી દીધું તેમને ત્યારથી. ને તેઓ સાથે સાથે ત્યાંના પ્રાણીઓ, ઘેટા બકરા, ગાય ભેંસ જેવા પ્રાણીઓનો પણ તેઓ ઉપયોગ કરતા, તેઓને પાળતા. તેથી આ પાલતુ પશુઓનો પણ ઉપયોગ કરવા લાગ્યા. તેથી પશુપાલનની શરૂઆત થઈ ગઈ. પણ આ પશુપાલન કરતા હતા ત્યારે એ નથી ખબર પડી હજી કે તે દૂધનો ઉપયોગ ક્યારથી કરતા થયા છે. હવે સ્થાયી જીવન, ભોજન, રહેઠાણ અને પોશાક આ વિશે આપણે માહિતી મળશે. જોઈએ. કૃષિની શરૂઆતે અને પશુપાલન પ્રવૃત્તિએ આદિમાનવને ભટકતા જીવનમાંથી સ્થાયી જીવન તરફ પરિવર્તિત કર્યું. આપણે જાણીએ છીએ કે કૃષિ માટેના સ્થળોને છોડીને જઈ શકાતું નથી, કારણ કે પાકને ઉગતા થોડો સમય લાગે છે, તેને પાણીની જરૂર પડે છે અને પાક તૈયાર થતાં અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે. આ પ્રક્રિયાએ ભારતમાં સ્થાયી જીવનની શરૂઆત કરી. અનાજનો સંગ્રહ કરવા તેમણે માટીના માટલા, ઘડા વગેરે બનાવવાની પણ શરૂઆત કરી. હવે ભટકતા જીવનનો અંત આવતા તેમના ખોરાક, પોશાક અને રહેઠાણમાં વ્યાપક પરિવર્તન આવ્યું. તેઓ ઘઉં, જવ અને પશુઓના માંસ ઉપરાંત માછલી અને તેમની વસાહતની આસપાસના ફળો ખાતા. ગારા, માટી, ઘઉંના મકાનોમાં રહેતા, ખેતી કરતા. ખેતીના ઓજારો પથ્થરમાંથી બનાવતા, જેમાં ખુરપી, છીણી, દાંતરડાનો ઉપયોગ થાય છે. નીચે આપેલા કોષ્ટકમાં ભારતની એવી જગ્યાઓ બતાવવામાં આવી છે જ્યાં અનાજ, રહેઠાણ, ઓજારો અને પ્રાણીઓના અવશેષો મળ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, કૃષિની શરૂઆત અને પશુપાલનની શરૂઆતથી આપણા માનવ જીવનમાં ઘણો પરિવર્તન આવ્યું. આદિમાનવનું ભટકતું જીવન હતું તે હવે સ્થાયી એક જગ્યાએ થઈ ગયું.
તેઓ કૃષિ માટેના સ્થળો છોડીને કંઈ જઈ શકતા ન હતા, કારણ કે કૃષિને પાણીની અને તેની સંભાળ લેવી પડે છે વારે ઘડીએ, એટલે ને પાક ઉગવામાં પણ વાર લાગતો, તેથી તે સ્થાયી થવા લાગ્યા. છોડને ઉગતો જોઈ પાણીની જરૂર પડતી, તેને કાપી અનાજ નોખું કરવું પડતું. આ પ્રક્રિયાએ ભારતમાં સ્થાયી જીવનની શરૂઆત, આદિમાનવની સ્થાયી જીવનની શરૂઆત કરી કૃષિએ. અનાજનો સંગ્રહ કરવા માટે માટલા, ઘડા વગેરેનો પણ તેઓ બનાવવા લાગ્યા. હવે ભટકતા જીવનનો અંત આવતો ગયો. હવે ધીમે ધીમે ભટકતા જીવનનો અંત આવતો ગયો માનવીનો. તે ખોરાકમાં ઘઉં, જવ જેવા અનાજ, માછલી, ફળ વગેરેનો ઉપયોગ કરતો થયો. ગારા માટી અને ઘાસના મકાનોમાં રહેતા થયા. ખેતી કરતા. ખેતીના ઓજારો પથ્થરોમાંથી બનાવતા, જેમાં ખુરપી, છીણી, દાંતરડાનો ઉપયોગ કરતા. હવે નીચે આપેલા કોષ્ટકમાં આપણને જે જે જગ્યા મળી છે, જ્યાંથી આવા ઓજારો મળ્યા છે તેના વિશે વાત કરી છે. અનાજ, રહેઠાણ, ઓજાર અને પ્રાણીઓ. તો ઘઉં, પેલું છે ઘઉં, જવ, ઘેટા, બકરા, પથ્થરના ઓજારો આપણને મહેરગઢ હાલ પાકિસ્તાનમાં આવેલું છે ત્યાંથી આપણને મળ્યા છે. પછી ચોખા, પ્રાણીઓના હાડકાં કોલડીવા ઉત્તર પ્રદેશમાંથી આપણને મળ્યા છે. ચોખા, ઘેટા બકરા, પથ્થરના ઓજારો મહાગઢા ઉત્તર પ્રદેશમાં આવેલું છે મહાગઢા સ્થળ, ત્યાંથી આપણને ચોખા, ઘેટા બકરા, પથ્થરના ઓજારો મળી આવેલા છે. માનવ વસાહત ને ગેંડો લાંઘણજ ગુજરાતમાંથી આપણને ગેંડો અને માનવ વસાહતો મળી છે. પછી ઘઉં, મસૂર, કૂતરા, ખાડાવાળા મકાન બુર્જહોમ અને ગુફક્રાલ હાલ જમ્મુ કાશ્મીરમાં આવેલું છે, ત્યાંથી આપણને ઘઉં, મસૂર, કૂતરા, ખાડાવાળા મકાન મળ્યા છે. પછી ભેંસ, બળદ ને ઓજારો ચિરાંદ બિહારમાંથી આપણને મળ્યા છે. હવે પુરાતત્વશાસ્ત્રીઓએ શોધેલા સ્થળોમાં બુર્જહોમ, ગુફક્રાલ, મુર્ગી, મહેરગઢ, લાંઘણજ અને ભીમબેટકામાંથી આપણને માનવ વસાહત અને તેમના પશુપાલનની માહિતી મળે છે. મહેરગઢ હાલ પાકિસ્તાનમાં આવેલું છે, જેનું આપણે નકશામાં ચિત્ર આપેલું છે ચોપડીમાં, એ તમે જોઈ શકો છો મકાનનું. મહેરગઢ હાલ પાકિસ્તાનમાં આવેલું છે અને ઇનામગામ જેવા સ્થળોએ તો તેમના ઘર અને ખેતીવાડીની માહિતી પણ મળે છે. તેઓ જવ અને બાજરી જેવા ધાન્ય ઉગાડતા. મહેરગઢના લોકો છે ઘઉં અને બાજરી જેવા ધાન્ય ઉગાડતા હતા. મહેરગઢ અને ઇનામગામ જેવા સ્થળોએથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા છે અને તેઓ કૃષિ કાર્યમાં વપરાતા હશે. આપણને વાત કરી હતી આગળ કે કૃષિ માટે તેઓ ઓજારો પણ બનાવતા હતા, તે ત્યાંથી મળી આવેલા છે. પ્રાચીન સમયમાં મહેરગઢ ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય. તમે નકશામાં મહેરગઢ જુઓ, અહીંયા લોકોએ જવ અને ઘઉંની ખેતીની શરૂઆત કરી હતી. તેઓ ઘેટા બકરા પાળતા, ખેતી કરતા, અનાજનો સંગ્રહ કરતા, આ બધું કામ તે કરતા હતા. અહીંથી પ્રાણીઓના હાડકાં પણ મળી આવ્યા છે. તેઓ લંબચોરસ ઘરોમાં રહેતા. આ ઘરોમાં અનાજનો સંગ્રહ કરવા નાના નાના કોઠાર પણ મળી આવ્યા છે. પ્રાચીન સમયમાં મહેરગઢ ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય.
પ્રાચીન ગામ ગણી શકાય તેવું હતું. નકશામાં આપણે જોયું છે મહેરગઢને પાકિસ્તાનમાં. અહીં લોકો જવ અને ઘઉંની ખેતી કરતા, ઘેટા બકરા પાળતા અને જે પાક તૈયાર થતો કૃષિમાં તેને ભરવા માટે નાની નાની કોઠીઓ પણ હતી. તેઓ લંબચોરસ મકાનમાં રહેતા હતા. પછી મહેરગઢ મળી આવેલા પુરાવા મુજબ તેઓ મૃત્યુ પામનારને માન સન્માનથી દફનાવતા હતા. મહેરગઢમાં કોઈ માણસ મૃત્યુ પામે તો તેને અત્યારની જેમ માન અને સન્માનથી દફન વિધિ કરતા હતા. અહીંથી આવા ઘણા પુરાવા મળ્યા. અહીં આપણને કબરો મળી આવી છે, તેથી ખબર પડે છે આપણને કે તે માન સન્માન સાથે તેને દફન કરતા હશે. એક જગ્યાએ મનુષ્યની સાથે બકરીને પણ દફનાવવામાં આવી હોવાનો પુરાવો મળ્યો છે. આ બાબત તેમના મૃત્યુ પછીના જીવનની કલ્પના કે માન્યતા સૂચવે છે. એક જગ્યાએથી બકરી સાથે, માનવ સાથે બકરીના દફનાવેલો પુરાવો પણ મળ્યો છે. આવી જ રીતે મહારાષ્ટ્રમાં ઇનામ ગામ નામનું સ્થળ મળી આવ્યું છે, જ્યાંથી નાના બાળકોના મૃતદેહોના અવશેષો મળ્યા છે. તેઓ ગોળ આકારના ઘરોમાં રહેતા, પશુપાલન કરતા અને ખેતીના પાકોમાં બાજરી અને જવ પકવતા હતા. તો આદિમાનવ બાજરી, ઘઉં અને જવનો વધારે પૂરતો કૃષિમાં ઉપયોગ કરતા હતા, આપણને એવી માહિતી મળે છે. ચાલો હવે સ્વાધ્યાયના આપણે ઓપ્ટિકલ્સ એટલે કે વિકલ્પવાળા પ્રશ્નો જોઈ લઈએ. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. આદિમાનવ જીવન કેવું હતું? આદિમાનવનું જીવન ભટકતું જીવન હતું. પછી આદિમાનવો શિકાર કરવા માટે કયા સાધનોનો ઉપયોગ કરતા? આમાં આવશે કયા સાધનોનો ઉપયોગ ન કરતા? એમાં આવશે બંદૂક. ત્યારે બંદૂક નથી, ત્યારે પથ્થરના ઓજારો હતા, લાકડાના હતા અને હાડકાના હતા. પછી ભીમબેટકા કયા રાજ્યમાં આવેલું છે? તો કે ભીમબેટકા આવેલું છે મધ્યપ્રદેશ. પછી સ્થાયી જીવન આદિમાનવને કેવી પ્રવૃત્તિઓ શરૂ કરી નહોતી? સ્થાયી જીવનથી આદિમાનવે કેવી પરિસ્થિતિઓ શરૂ કરી ન હતી? એમાં આવશે ઉદ્યોગો શરૂ નહોતા કર્યા, તેને કૃષિ, પશુપાલન અને અનાજ સંગ્રહ જેવી પ્રવૃત્તિઓ કરતા હતા. પછી ટૂંકમાં ઉત્તર આપો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે તમે લખી લેજો. હવે આપણે આવતા ચેપ્ટરમાં પ્રાચીન નગરો અને ગ્રંથો વિશેની માહિતી મળશે. તો ચાલો.
હાલો તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં કહેજો અને વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.